લગ્ન નોંધણીના નિયમમાં સુધારો કરવાની ચારેકોરથી માંગ ઉઠી. સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજે નિયમમાં સુધારો કરવાની માંગ કરી છે. કાનજી ભલાડાનું કહેવું છે કે વર્તમાન સમયનો સૌથી સળગતો પ્રશ્ન છે. માતા પિતાની હાજરીમાં જ લગ્ન નોંધણી થાય, પાસપોર્ટની જેમ લગ્ન નોંધણીનું વેરિફિકેશન થાય.
લગ્ન નોંધણી કરતા પહેલા પોલીસ સ્ટેશનમાં એનું વેરિફિકેશન થવું જોઈએ કે આ જગ્યાએ દીકરી, એના મમ્મી પપ્પા અહીંયા રહે છે. જો આટલું થશે તો માતા પિતાને ખબર પડશે. બીજું, આ ભાગી જવાની ઘટનામાં ખૂબ અંકુશ આવશે અને ખરેખર અન્ય જ્ઞાતિઓ સાથે ભાગી જવાથી સામાજિક વિષમતાઓ અને પારિવારિક પ્રશ્નો ખૂબ વધ્યા છે, ત્યારે આ તમામ પ્રશ્નોના ઉકેલ માટે, એના રાહત માટે, આવી સમસ્યાઓ ન સર્જાય એના માટે બેસ્ટ સજેશન થયું છે. હું ઈચ્છું છું કે આ દિશામાં ઝડપથી સરકારે પણ પરિપત્રો અને દિશા નિર્દેશ કરવો જોઈએ.